નમસ્તે, હું છું Deepti Gajjar. પુસ્તકનું નામ છે ઈશુ ખ્રિસ્ત. લેખક છે કિશોર ઘનશ્યામલાલ મશરૂવાળા. પુસ્તકનો પ્રકાર ચરિત્ર કથા. આ પુસ્તક લગભગ સોળ સત્તર વર્ષ પર નવજીવનની અવતાર લીલા લેખમાળાના એક ભાગરૂપે આ નામનું મારું પુસ્તક બહાર પડ્યું હતું. એ પુસ્તકને લગભગ આખું નવેસરથી લખી તથા તેમાં વધારો કરી આ તૈયાર કર્યું છે. નવા ઉમેરામાં ઈશુના પ્રવચનો, રૂપકો અને સુભાષિતો મુખ્યત્વે છે. કેટલીક નોંધો પણ છે અને છેવટની સમાલોચના. ચરિત્રની હકીકતોની બાબતમાં બાઇબલમાં મૅથ્યુ, માર્ક, લૂક અને જૉનના પુસ્તકો જ મારો આધાર છે. તે પૈકી કોઈ એકમાંથી જ મેં હકીકતો લીધી નથી, પણ બધામાંથી તારવી છે. પહેલી આવૃત્તિ છપાયા પછી મને કેટલાક ગુજરાતી ખ્રિસ્તીઓ તરફથી ટીકારૂપે પત્રો મળ્યા હતા. ચમત્કારો વિશે ગૌણપણે ઉલ્લેખ અને ઈશુની કબરમાંથી ઉઠવા વિશે મૌન માટે તેમને તે પુસ્તક નાપસંદ પડ્યું હતું. એ બંને બાબતમાં મારા વિચારો સ્પષ્ટપણે પુસ્તકમાં રજૂ કર્યા છે. હું દિલગીર છું કે એથી કદાચ પંથ શ્રદ્ધાળુ ખ્રિસ્તીઓને સંતોષ નહીં થાય, પણ તેમાં મારો ઇલાજ નથી. મને જે સત્ય લાગે તે જ માંડવાની મેં મારી શક્તિ અને દ્રષ્ટિ પ્રમાણે અત્યંત કાળજી તો લીધી જ છે, છતાં તેથી કોઈની શુભ શ્રદ્ધાઓનું એવી રીતે ખંડન ન થાવ કે જેથી એક નજીવી શુભ વસ્તુમાં પણ એને નાસ્તિક ભાવ ઉત્પન્ન થાય. કોઈનો અધોગતિ કરનારો બુદ્ધિભેદ ન થાવ. જે માર્ગે પોતાનું અત્યંત કલ્યાણ મનાયું હોય તે માર્ગને બુદ્ધિપૂર્વક વિશેષ સારો માર્ગ દેખાયા વિના છોડવાની પ્રવૃત્તિ ન થાવ. એવું એક પણ વાક્ય આ દોષો ઉત્પન્ન કરે એવું છે એમ જેને લાગે તે જો કૃપા કરી મને જણાવશે તો હું એનો વિચાર કર્યા વિના નહીં રહું. આટલા દોષ થયા વિના કોઈની અંધશ્રદ્ધાને ધક્કો પહોંચે અને એના દૃષ્ટિબિંદુને નવું વળન મળે એ ઇષ્ટ આપત્તિ જ છે. આપત્તિ એટલા માટે કહું છું કે એક ભાવનામાંથી બીજી ઉચ્ચતર ભાવનામાં પહોંચવાનો માર્ગ અત્યંત કષ્ટ ભોગવનારો છે. બુદ્ધિને એક નવી વસ્તુ સત્ય તરીકે સમજાય અને તેમાં મન, વાણી અને શરીરથી નિષ્ઠા થાય એ બેની વચ્ચે લાંબો કાળ જાય છે અને એ કાળ જૂના સંસ્કારો અને નવીન સંસ્કારો વચ્ચેના ઝઘડા લડવામાં વીતે છે. એ લડાઈનું દુઃખ તીવ્ર હોય છે, પણ એ દુઃખ ભોગવ્યા વિના બાળકનું મુખ માતા જોઈ શકતી જ નથી. જેટલું પૂર્વારોગ્ય સારું એટલી પીડા ઓછી એટલું જ. એમ કોઈનો ઝઘડો દીર્ઘકાળ ચાલે, કોઈને ટૂંકો સમય, પણ ઝઘડો લીધે જ છૂટકો. ઉન્નતિની તીવ્ર ઈચ્છા રાખનાર પુરુષને એ યુદ્ધ માટે આવશ્યક ધૈર્ય મળી રહે છે. એ જ મનુષ્યને મળેલી શુભ સામગ્રી છે. એ વેદના કરાવવામાં હું નિમિત્તભૂત થાઉં તેનુંય મને દુઃખ લાગે છે, પણ એ વિશે નિરુપાય છું. એ દુઃખને તીવ્રપણે અનુભવી ગયેલાનો એની સાથે સમભાવ રહેલો છે એટલું જ એને હું આશ્વાસન આપી શકું. જે ખ્રિસ્તી ભાઈઓ આવા વિશ્વાસપૂર્વક આ પુસ્તક વાંચશે તો તેમને આ પુસ્તક ઉપયોગી જ માલુમ પડશે અને ધર્માંતર કરાવવાની ભાંજગડમાં પડ્યા વિના ખ્રિસ્તી ધર્મની વિશેષતાનો જગતને લાભ આપી શકશે. તેઓ પોતે પાર્થિક શ્રદ્ધાની સંકુચિતતામાંથી નીકળી જશે અને છતાં સાચા અર્થમાં ખ્રિસ્તી ધર્મત્વને રાખી શકશે. તેમને માટે હિન્દુ ધર્મની જ્ઞાન દ્રષ્ટિની એટલી જ જરૂર છે જેટલી હિન્દુઓને ખ્રિસ્તી ધર્મની માનવ સેવા દ્વારા ઈશ્વર ઉપાસનાની. પણ એની હવે અહીં વધારે ચર્ચા કરવાની જરૂર નથી. બાઇબલમાં આવતા યહૂદી નામોના શુદ્ધ ઉચ્ચારો મેં એક યહૂદી સજ્જન ડૉક્ટર એબ્રાહમ પાસેથી જાણ્યા છે, પણ અંગ્રેજી ઉચ્ચારોથી પરિચિત વાચકોને માટે છેવટે શબ્દસૂચિ આપી છે. આ ઉપરાંત બેંગલુરુમાં રહેતા મારા એક મિત્ર શ્રી રાલ્ફ રિચર્ડ કૈથાન તરફથી કેટલીક માહિતી મેળવી છે. એ બંને સજ્જનોનો આભાર માનું છું. કિશોરલાલ ઘ મશરૂવાળા, વર્ધા, ઓગણીસો ને એકતાળીસ. પ્રસ્તાવના. આ નાનકડી પુસ્તકમાળામાં કેટલાક અવતારી પુરુષોનો ટૂંકો જીવન પરિચય કરાવવા ધાર્યું છે. આ પરિચય કરાવવામાં જે દ્રષ્ટિબિંદુ ધ્યાનમાં રાખ્યું છે એ વિશે બે શબ્દ લખવા આવશ્યક છે. અવતારી પુરુષ એટલે શું? હિન્દુઓ માને છે કે જ્યારે પૃથ્વી પરથી ધર્મનો લોપ થાય છે, અધર્મ વધી પડે છે, અસુરોના ઉપદ્રવથી સમાજ પીડાય છે, સંતતાનો તિરસ્કાર થાય છે, નિર્બળનું રક્ષણ થતું નથી, ત્યારે પરમાત્માના અવતારો પ્રગટ થાય છે. પણ અવતારો કેવી રીતે પ્રગટ થાય છે? એ પ્રગટ થાય ત્યારે તેમને કેવે લક્ષણે ઓળખવા અને એમને ઓળખીને અથવા એમની ભક્તિ કરીને આપણા જીવનમાં કેવા ફેરફાર કરવા એ જાણવું જરૂરનું છે. સર્વત્ર એક પરમાત્માની શક્તિ, સત્તા જ કાર્ય કરી રહી છે. મારામાં, તમારામાં, સર્વેમાં એક જ પ્રભુ વ્યાપી રહ્યો છે. એની જ શક્તિથી સર્વેનું હલનચલન વલણ છે. રામ, કૃષ્ણ, બુદ્ધ, ઈસુ વગેરેમાં પણ એ જ પરમાત્માની શક્તિ હતી, ત્યારે આપણામાં અને રામકૃષ્ણાદિમાં શો ફેર? એ પણ મારા તમારા જેવા મનુષ્ય દેખાતા હતા. એમને પણ મારી તમારી માફક દુઃખો વેઠવા પડ્યા હતા અને પુરુષાર્થ કરવો પડ્યો હતો. છતાં આપણે એમને અવતાર શા માટે કહીએ છીએ? હજારો વર્ષ વીતી ગયા છતાં શું કામ આપણે એમને પૂજીએ છીએ? આત્મા સત્યકામ સત્ય સંકલ્પ છે એવું વેદ વચન છે. જે આપણે ધારીએ, ઈચ્છીએ તે પ્રાપ્ત કરી શકીએ એવો એનો અર્થ થાય છે. જે શક્તિને લીધે આપણી કામનાઓ સિદ્ધ થાય છે એને જ આપણે પરમેશ્વર, પરમાત્મા, બ્રહ્મ કહીએ છીએ. જાણે અજાણે પણ એ જ પરમાત્માની શક્તિનું આલંબન શરણ લઈ આપણે જે સ્થિતિમાં આજે છીએ તે સ્થિતિ પ્રાપ્ત કરી છે અને ભવિષ્યમાં જે સ્થિતિ પ્રાપ્ત કરીશું તે પણ એ જ શક્તિનું આલંબન લઈને કરીશું. રામ કૃષ્ણે પણ એ જ શક્તિનું આલંબન લઈ સર્વેશ્વર પદ, અવતાર પદ પ્રાપ્ત કર્યું હતું. હવે પછી જે અવતારો થશે તે પણ એ જ શક્તિનું આલંબન લઈને. આપણામાં અને એનામાં ફરક એટલો કે આપણે મૂઢપણે, અજાણપણે એ શક્તિનો ઉપયોગ કરીએ છીએ. એમણે બુદ્ધિપૂર્વક શક્તિને પૂર્ણપણે ઓળખીને એનું અવલંબન લીધેલું. બીજો ફરક એ કે આપણે આપણી ક્ષુદ્ર વાસનાઓને તૃપ્ત કરવા પ્રભુનો ઉપયોગ કરીએ છીએ. અવતારી પુરુષની આકાંક્ષાઓ, એમના આશયો મહાન અને ઉદાર હોય છે. એને જ માટે એ આત્મબળનો આશ્રય લે છે.
ત્રીજો ફરક એ છે કે સામાન્ય જનસમાજ મહાપુરુષોના વચનોને અનુસરનારો અને એમના આશ્રયથી તથા એમના ઉપરની શ્રદ્ધાથી પોતાનો ઉદ્ધાર માનનારો હોય છે. જૂના શાસ્ત્રો એ જ એમનો આધાર હોય છે. અવતારી પુરુષો કેવળ શાસ્ત્રોને અનુસરનારા નથી હોતા, એ શાસ્ત્રોના રચનારા અને ફેરવનારા પણ થયા છે. એમના વચનો એ જ શાસ્ત્રો થાય છે અને એમના આચરણો એ જ અન્યને દીવાદાંડીરૂપ થાય છે. એમણે પરમ તત્વ જાણી લીધું છે. એમણે પોતાનું અંતઃકરણ શુદ્ધ કર્યું છે. એવા સજ્ઞાન, સવિવેક અને શુદ્ધ ચિત્તને જે વિચાર સૂઝે, જે આચરણ યોગ્ય લાગે તે જે સશાસ્ત્ર, તે જ સધર્મ. કોઈ પણ બીજા શાસ્ત્રો એમને બાંધી શકતા નથી કે એમના નિર્ણયમાં ફરક પાડી શકતા નથી. આપણે આપણા આશયોને ઉદાર બનાવીએ, આપણે આકાંક્ષાઓને ઉચ્ચ બાંધીએ અને પ્રભુની શક્તિનું જ્ઞાનપૂર્વક અવલંબન લઈએ તો પ્રભુ આપણામાંય અવતાર રૂપે પ્રગટ થવા મહેર કરે. વીજળીની શક્તિ ઘરમાં ગોઠવાયેલી છે. એનો ઉપયોગ આપણે એક ક્ષુદ્ર ઘંટડી વગાડવામાં કરી શકીએ તેમજ તે વડે દીવાના પંક્તિથી આખા ઘરને શણગારી શકીએ. તે જ પ્રમાણે પ્રભુ આપણા પ્રત્યેકના હૃદયમાં વિરાજી રહ્યો છે. એની સત્તા વડે આપણે એક ક્ષુદ્ર વાસનાની તૃપ્તિ કરી શકીએ અથવા મહાન અને ચરિત્રવાન થઈ સંસારને તરી જઈએ અને બીજાને તારવામાં મદદગાર થઈએ. અવતારોએ પોતાની રગે રગમાં અનુભવાતા પરમાત્માના બળથી પવિત્ર થવા, પરાક્રમી થવા, પરદુઃખ ભંજન થવા ચાહ્યું. એમણે એ બળ વડે સુખ દુઃખથી પર કરુણા હૃદયી, વૈરાગ્યવાન, જ્ઞાનવાન અને પ્રાણી માત્રના મિત્ર થવા ઈચ્છ્યું. સ્વાર્થના ત્યાગથી, ઇન્દ્રિયોના જયથી, મનના સંયમથી, ચિત્તની પવિત્રતાથી, કરુણાની અતિશયતાથી, પ્રાણી માત્ર તરફના અત્યંત પ્રેમથી, બીજાના દુઃખોનો નાશ કરવા પોતાનો સર્વશક્તિ અર્પણ કરવા માટેની નિરંતર તત્પરતાથી, પોતાની અત્યંત કર્તવ્યપરાયણતાથી, નિષ્કામતાથી, અનાસક્તિથી અને નિરઅહંકારીપણાથી ગુરુજનોને સેવી તેમના કૃપાપાત્ર થવાથી એ અવતારો ગણાયા, મનુષ્ય માત્રને પૂજનીય થયા. આપણે ધારીએ તો આપણે પણ એવા પવિત્ર થઈ શકીએ, એવા કર્તવ્યપરાયણ થઈ શકીએ, એટલી કરુણાવૃત્તિ કેળવી શકીએ, એવા નિષ્કામ, અનાસક્ત અને નિરઅહંકારી થઈ શકીએ. એવા થવાનો આપણો નિરંતર પ્રયત્ન રહે એ જ અવતારોની ભક્તિ કરવાનો હેતુ. જેટલે અંશે આપણે એમના જેવા થઈએ તેટલે અંશે જ આપણે એમનું અક્ષરધામ મેળવ્યું કહેવાય. જો આપણો એમના જેવા થવા પ્રયત્ન ન હોય તો આપણે કરેલું એમનું નામસ્મરણ પણ વૃથા છે અને એ નામસ્મરણથી એમની સમીપ જવાની આશા રાખવી પણ વૃથા છે. અત્યારે આપણે પરમેશ્વરની ઉપાસના કેવી રીતે કરવી? આપણા જન્મથી આપણે પહેલો સંબંધ માતા જોડે થાય છે, બીજો પિતા સાથે.
ત્રીજો બંધુઓ જોડે છે, ચોથો ગુરુ સાથે થાય છે અને પાંચમો મિત્રનો છે. આપણે વિવાહિત હોઈએ તો આપણો સંબંધ પત્ની જોડે થાય અને કુટુંબી હોઈએ તો બાળકો સાથે પણ બંધાય. પછી તે જ પ્રમાણે પડોશી તથા સમાજ અને પ્રાણીઓ સાથે થાય છે. તે માટે આપણે પ્રથમ પ્રભુનું માતા પિતા તરીકે ધ્યાન ધરીએ અને સાથે સાથે આપણા પ્રત્યક્ષ માતા પિતાની એક ચિત્તે સેવા કરીએ તો આપણામાં આદર્શ પુત્રના ગુણો ઉતરે અને સાથે સાથે આદર્શ માતા પિતાના ગુણોનું ધ્યાન થઈ જાય. જે ગુણોનું ધ્યાન થાય તે ગુણો પણ આપણામાં ઉતરે જ, એટલે માતા પિતાનો વાત્સલ્ય ગુણ આપણામાં આવતો જ રહે. આપણે પ્રભુનું બંધુ તરીકે ધ્યાન ધરીએ અને બંધુની એ સેવા કરીએ તો આપણે લક્ષ્મણ અને ભરતની બંધુભક્તિ પ્રાપ્ત કરીએ અને રામનો બંધુ પ્રેમ સહજ આવી જાય. એ જ પ્રમાણે પ્રભુની મિત્ર, ગુરુ વગેરે તરીકે તથા પ્રાણી માત્રના રૂપમાં ઉપાસના કરવી ઘટે અને એ ઉપાસના પ્રત્યક્ષ મિત્ર, ગુરુ ઇત્યાદિકમાં ઉતારવી ઘટે. પત્ની પરની આપણી પવિત્ર દૃષ્ટિ તો મિત્ર તરીકે જ હોય, એટલે મિત્ર ભાવનાને વધારવી એ જ પત્ની વ્રત ગણાય. પુત્ર ભાવનાનો વિસ્તાર શિષ્યમાં થાય, બંધુ ભાવનાનો મનુષ્ય માત્રમાં, માતા પિતાનો વડીલો પ્રત્યે. આપણી પરમેશ્વર પ્રત્યેની ભાવના પ્રત્યક્ષ મનુષ્યમાં ન ઉતરે તો એ ભક્તિ જડ જ છે. એક જ ચેતવણી આ ઉપાસના વિધિમાં આપવી ઘટે છે. રામ કૃષ્ણ જેવા થવું એટલે રામ કૃષ્ણની કીર્તિના ઈર્ષાળુ થવું એમ નહીં. આપણા ઉપર કોઈ વાલ્મીકી કે વ્યાસ કાવ્ય કરે, આપણી મૂર્તિઓ ઘેર ઘેર પૂજાય, આપણા નામના સંપ્રદાયો ચાલે, આપણી જય બોલાતી રહે એવી જો આપણે આકાંક્ષા ધરી તો રામકૃષ્ણ જેવા કદી થવાશે નહીં. આ જીવન પરિચય વાંચી વાંચનારા અવતારોને પૂજતો થાય એટલું બસ નથી. એ અવતારોને પારખવા શક્તિમાન થાય અને અવતારો જેવા થવા પ્રયત્નશીલ થાય તો જ આ પુસ્તક વાંચવાનો શ્રમ સફળ થયો ગણાશે. છેવટમાં એક વાક્ય લખવું ઘટે છે. આમાં જે કાંઈ નવું છે તે વિચારો મને પ્રથમ સૂઝ્યા છે એમ નથી કહી શકતો. મારા જીવનના ધ્યેયમાં, ઉપાસનાના દ્રષ્ટિબિંદુમાં પરિવર્તન કરી નાખનાર, મને અંધારામાંથી અજવાળામાં લઈ જનાર મારા પૂજ્યપાદ ગુરુદેવ જ મારે નામે બોલે છે એમ કહેવામાં અતિશયોક્તિ નથી. છતાં એમાં જે ખામી હોય તે મારા જ વિચાર અને ગ્રહણ શક્તિની સમજવી. ખંડ પહેલો, જીવન. પ્રકરણ પહેલું, યહૂદીઓ. પેલેસ્ટાઇનની ભૂગોળ. એશિયાના છેક પશ્ચિમ ખૂણામાં પૂર્વાંશ લગભગ ચોત્રીસ ડિગ્રી અને છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તથા ઉત્તરાંશ ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી અને તેત્રીસ પોઈન્ટ પચીસ ડિગ્રીની વચ્ચે પેલેસ્ટાઇન અથવા પેલેસ્ટીનના નામનો એક પ્રદેશ છે. એ અરબસ્તાનના વાયવ્ય ખૂણામાં આવેલા સિરિયા નામે પ્રાંતનો ભાગ છે. ઓગણીસો ને ચૌદ અઢારની લડાઈ પહેલાં તે તુર્કસ્તાનની હુકુમત તળે હતો. લડાઈને અંતે થયેલી સુલેહની શરતોથી તેની રાજ્ય વ્યવસ્થા કરવાનો અધિકાર અંગ્રેજોના હાથમાં આવ્યો. તેના પર કોની હુકુમત રાખવી તે ખિલાફતની ચળવળનો એક વિષય હતો.
હાલમાં કેટલાક વર્ષથી અરબો અને યહૂદીઓ વચ્ચે એની ઉપર રાજકીય સત્તા કોની અને કેટલી રહે તે બાબત તીવ્ર કલહ ચાલી રહ્યો છે. આ પ્રદેશની લંબાઈ ઉત્તર દક્ષિણ એકસો ચાલીસ માઇલ અને પૂર્વ પશ્ચિમ સરેરાશ એંસી માઇલ છે. એનું ક્ષેત્રફળ આશરે અગિયાર હજાર ચોરસ માઇલ હશે. તેની ચતુઃસીમા પર ઉત્તરે લેબાનાનનો ઘાટ, પૂર્વે અરબસ્તાનનો રણનો ભાગ, દક્ષિણે સિનાઈનો દ્વીપકલ્પ અને પશ્ચિમે ભૂમધ્ય સમુદ્ર આવેલો છે. પેલેસ્ટાઇનની વચ્ચોવચ્ચ થઈને યાર્દેન નામે એક નદી ઉત્તરથી દક્ષિણ તરફ વહે છે. માર્ગમાં તે ગેલિલી અથવા ગેન્નેસેરેતના સરોવરમાં પડે છે અને બીજી બાજુથી તેમાંથી પાછી નીકળી મૃતસર ડેડ સીને જઈ મળે છે. મૃતસર સમુદ્ર જેવું એક વિશાળ સરોવર છે. તેનું પાણી એટલું બધું ખારું છે કે તેમાં માછલાં પણ જીવી શકતા નથી. તેથી જ તેનું નામ મૃતસર પડ્યું છે. એમાં ક્ષારનું પ્રમાણ ઘણું હોવાથી આપણા શરીર કરતાં તેનું પાણી એટલું બધું ભારે છે કે માણસને તરતા ન આવડતું હોય તોય તે તેમાં સહેજે ડૂબી શકે નહીં. મોટે ભાગે પેલેસ્ટાઇન પહાડી પ્રદેશ છે. એની આબોહવા વિવિધ પ્રકારની છે. કોઈ ઠેકાણે અતિશય તાપ અને કોઈ ઠેકાણે બહુ જ ટાઢ પડે છે. એકંદરે હવામાં ભેજ વધારે હોય છે, કારણ કે વરસાદ લગભગ ભાદરવાથી ચૈત્ર સુધી એટલે આઠ મહિના પડે છે. બાકીના ચાર મહિના ઉનાળો હોય છે. યાર્દેન નદીને લીધે પ્રદેશના પૂર્વ અને પશ્ચિમ એવા બે વિભાગ પડી જાય છે. આશરે બે હજાર વર્ષ ઉપર એમાં પાંચ તાલુકા હતા, બે પૂર્વ અને ત્રણ પશ્ચિમે. પૂર્વમાં પીરિયા અને દસ નગર, ડેકાપોલિસ અને અને ઇટુરિયાનો સંયુક્ત તાલુકો અને પશ્ચિમમાં યહૂદિયા, સમારિયા અને ગેલિલી. તે વખતે તે રોમના સામ્રાજ્યનો એક ભાગ હતો. તેમાં મુખ્યત્વે યહૂદી લોકોની વસ્તી હતી. એની રાજધાની યરૂશાલેમમાં હતી. જેમ હિન્દુઓને કાશી, મુસલમાનોને મક્કા, તેમ યહૂદીઓને યરૂશાલેમ. ત્યાં તેમનું મોટામાં મોટું અને જૂનામાં જૂનું મંદિર હતું. આ શહેર યહૂદિયા તાલુકામાં આવેલું હતું અને તે તાલુકામાં જ ઊંચી જાતના યહૂદીઓની અથવા તેમની ખાસ વસ્તી હતી. યહૂદીઓની પ્રાચીનતા. યહૂદી પ્રજા પૃથ્વીતળની જૂની પ્રજાઓમાંની એક છે. શરીરરચનાની દ્રષ્ટિએ તેઓ અરબોની જેમ સેમેટિક જાતિના ગણાય છે. એક કાળે તેઓ બહુ સમૃદ્ધ હતા. તેમની રાજકીય અને સામાજિક રચના વ્યવસ્થિત અને બહોળી હતી. તેમનું રાજ્ય મિસર ઇજિપ્ત, અરબસ્તાન અને ઈરાન સુધી પહોંચેલું હતું. દાવિદ દાઉદ અને શલોમો સુલેમાન જેવા રાજાઓના શાસન અને નીતિ તથા મોશો મૂસા વગેરે સ્મૃતિકારોના ધાર્મિક તથા સામાજિક નિયમોને માત્ર યહૂદી લોકોએ જ નહીં પણ આજુબાજુની અન્ય પ્રજાઓએ પણ પ્રમાણરૂપ માન્યા હતા.
ખ્રિસ્તી પ્રજાઓ ઉપર તેમની સારી પેઠે છાપ રહેલી છે. પડતી. પણ વિક્રમ સંવતની શરૂઆતના કાળમાં આ પ્રજા છેક પડતીની હાલતમાં આવી ગઈ હતી. તેમનો એક રાજા હતો ખરો, પણ તેની સત્તા આપણા દેશી રાજાઓના જેવી હતી, એટલે કે પોતાની પ્રજા ઉપર જુલમ કરવાની અને રોમના સુબાઓની ગુલામગીરી કરવાની તેમને છૂટ હતી. વિક્રમ સંવતના પ્રારંભ કાળે તો તે રાજા યહૂદીયે નહોતો. યહૂદી કન્યા સાથે પરણેલો હતો તેટલો જ તેનો યહૂદીઓથી સંબંધ હતો. તેને રોમના સમ્રાટને નજરાણું મોકલવું પડતું અને તેની પ્રજાને સામ્રાજ્ય માટે કર ભરવા પડતા. ભારે શિક્ષા કરવાનો તેને અધિકાર નહોતો. યહૂદી ધર્મ પંથો. યહૂદીઓનો ધર્મ મૂસા વગેરે કેટલાક મહાપુરુષોની સ્મૃતિઓને આધારે રચાયેલો છે. તેમાંના બે મુખ્ય ધાર્મિક સંપ્રદાયો હતા, ફેરિસીઓનો અને સેડ્યુસીઓનો. ફેરિસીઓ બહુ કર્મકાંડી હતા. વિધિ પ્રમાણે યજ્ઞો, વ્રતો અને ઉત્સવોની ક્રિયાઓ કરવામાં અને જ્ઞાતિભેદો સાચવવામાં તેમનો ધર્મ સમાઈ ગયો હતો. પોતાના જૂના રીતિરિવાજોમાં જરાય ફરક ન પડવા દેવાની તે બહુ કાળજી રાખતા. યુનાની, ગ્રીક, રૂમી, રોમન વગેરે લોકો તેમની દૃષ્ટિએ મ્લેચ્છ જેવા હતા. તેઓના રીતરિવાજોનો બહિષ્કાર કરવામાં તેઓ બહુ સાવધાન રહેતા. સમય પ્રમાણે ફેરફારને તેમના સંસ્કારોમાં સ્થાન નહોતું. સેડ્યુસી લોક સુધારાવાળા હતા. તેમણે પોતાના જૂના રીતિરિવાજ ઘણે અંશે છોડી દીધા હતા. તેઓ સાંસારિક ઉન્નતિની વિશેષ ચિંતા કરતા અને રાજ્યની નોકરીઓ, વેપાર વગેરેમાં આગળ પડતો ભાગ લેતા. જ્ઞાતિબંધનો ઢીલા કરવામાંય તેમની આગેવાની હતી. આમ ફેરિસીઓ પૂજાપાઠમાં મશગુલ હતા અને સેડ્યુસીઓ પૈસા પાછળ પડેલા હતા. ફેરિસીઓમાં શુદ્ધ વર્તન પર કાંઈક લક્ષ્ય હતું, પણ વિચારનું અને કર્તૃત્વનું બળ ઓછું હતું તથા અંધશ્રદ્ધા અને અસહિષ્ણુતા ઘણા હતા. પરિણામે ઝનૂની પણ હતા. સેડ્યુસીઓમાં વિચાર પર જોર હતું ખરું, પણ એમને પરદેશી તેટલું સારું લાગતું. પૂરેપૂરા યુનાની કે રૂમી થવા તરફ તેમનું વલણ હતું. ઉપર કહ્યું કે યહૂદીઓનું મુખ્ય મંદિર યરૂશલેમમાં હતું. પૂજારી વર્ગ. એ મંદિરમાં બલિદાન ચડાવવાનો અધિકાર એક ખાસ પૂજારી વર્ગનો હતો. ગામે ગામ નાના મંદિરો, સિનેગોગ પણ રહેતા, પણ ત્યાં પૂજાવિધિ કે બલિદાન થતા નહીં. પૂજારીઓના પૂજાના વારા બાંધેલા હતા અને તે પ્રમાણે તેઓ પૂજા કરવા યરૂશલેમ જતા. આ પૂજારીને યહૂદી હિબ્રુ ભાષામાં કોહેન કહે છે અને તેમના આચાર્ય અથવા મહાપૂજારીને કોહેન હમ્માદોલ કહે છે. તેની નિમણૂક પૂજારીઓની ચૂંટણીથી થતી. પણ ઈશુના જન્મ સમયે તો રૂમી સામ્રાજ્યનો વગ એટલો બધો વધી ગયો હતો કે એમાંય એમનો જ માનીતો માણસ આવી શકતો. શાસ્ત્રી વર્ગ. ત્યાર પછીનો બીજો મહત્ત્વનો વર્ગ શાસ્ત્રીઓનો હતો. તેમનો જ એક વર્ગ લેખકનું કામ કરતો.
તેઓ ધર્મ અને આચારના વિષયમાં નિર્ણય આપતા અને તેમનો નિર્ણય કાશીના શાસ્ત્રીઓના જેવો માન્ય ગણાતો. બહુ વિદ્વાન શાસ્ત્રીને રેબ્બી કહેતા. એકોતેરી સભા. યહૂદીઓના જે કાંઈ ધાર્મિક, સામાજિક કે રાજકીય હક્કો રૂમી સામ્રાજ્યમાં બાકી રહ્યા હતા તે એકોતેર માણસની એક સભાને સોંપાયેલા હતા. મહાપૂજારી, પૂજારીઓ અને બીજા કેટલાક વિદ્વાન યહૂદીઓને આ સભામાં બેસવાનો અધિકાર હતો, પણ એને રોમના સૂબાને અધીન રહેવું પડતું અને એની રાજકીય મહત્તા નામની જ હતી. દાણી વર્ગ. આ સિવાય દેશમાં કર ઉઘરાવનારા દાણીઓનો એક વર્ગ હતો. જેમ વોરન હેસ્ટિંગ્સના વખતમાં બંગાળમાં કર ઉઘરાવવાનો હક લીલામથી વેચવામાં આવતો તેમ રૂમી સામ્રાજ્યમાં પણ ઇજારદારો જુદા જુદા ગામોના કર ઉઘરાવવાનો હક વેચાતો લેતા. પછી પોતાનો નફો કાઢવા માટે તેઓ પ્રજા પાસેથી વધારે રકમો ઉઘરાવતા. આથી સ્વાભાવિક રીતે એ વર્ગ પ્રજાને ઘણો અળખામણો લાગતો. પ્રજા તેઓ તરફ તિરસ્કારની દ્રષ્ટિએ જોતી અને તેઓ પાપી અને દેશદ્રોહીઓ ગણાતા. અલબત્ત તેમાં કેટલાક સારા માણસોય હતા, છતાં દાણીઓનો સોબતી કલાલના સોબતીની જેમ વહેમનું પાત્ર બનતો. એમ જણાય છે કે ઘણુંખરું કલાલીનો અને દાણીનો ધંધો સાથે જ થતો. વ્રતો અને ઉત્સવો. આ સાથે જ યહૂદીઓના કેટલાક વ્રતો અને ઉત્સવોની માહિતી આપવી ઠીક થશે. ઈસુ ખ્રિસ્તના જીવનમાં એમનો ઉલ્લેખ કરવો પડશે. શબ્બાથ. જેમ ખ્રિસ્તીઓ રવિવાર અને મુસલમાનો ગુરુવારની સાંજથી શુક્રવારની સાંજ સુધીનો દિવસ પવિત્ર ગણે છે, તેમ યહૂદીઓમાં શુક્રની સાંજથી શનિવારની સાંજ સુધીનો ચોવીસ કલાક સબ્બાથ, વિશ્રાંતિવાર ગણાય છે. તે દિવસે કાંઈ પણ ઉદ્યોગ કરવાથી વ્રતભંગ કર્યો મનાય છે. યહૂદી, અરબ વગેરે સેમેટિક પ્રજાઓમાં સાધારણ રીતે દિવસ, માસ અને વર્ષની ગણતરી ચંદ્રને અનુસરે છે. આથી સૂર્યોદયથી સૂર્યોદય અથવા મધરાતથી મધરાત કે મધ્યાહનથી મધ્યાહન તિથિ કે વાર નથી ગણાતા, પણ સૂર્યાસ્તથી સૂર્યાસ્ત સુધી એક તિથિ તથા વાર ગણાય છે. પેસાહ. માર્ચ અથવા એપ્રિલ મહિનામાં યહૂદી લોકોનું મોટામાં મોટું પેસાહ. અંગ્રેજીમાં બાઇબલમાં આને માટે પાસઓવર એટલે ટાળણ શબ્દ વપરાયો છે, જેનું પેસાહ શબ્દ સાથે સામ્ય માત્ર આકસ્મિક છે. પેસાહ એટલે ઉદ્ધાર નામે પર્વ આવે છે. ખ્રિસ્તીઓના ગુડ ફ્રાઇડે તથા ઈસ્ટરના તહેવારો અને પેસાહના પર્વના દિવસો તે એક જ. યમે યહૂદીઓના ઘરોને છોડીને માત્ર મિસરીઓનો નાશ કર્યો અને યહૂદીઓ સહીસલામત રણને ઓળંગી પેલેસ્ટાઇન આવી પહોંચ્યા તેની યાદગીરીમાં એ તહેવારો મનાય છે. એ પ્રસંગે કેટલાક દિવસો સુધી યરૂશાલેમમાં ઉત્સવ થતો અને લગભગ બધા યહૂદીઓ તે ટાણે મુખ્ય મંદિરની યાત્રાએ જતા. સુક્કોથ. સુક્કોથ અથવા તંબુનિવાસ પર્વ એ પણ યહૂદીઓનું એક મોટું પર્વ છે. તે શરદ ઋતુમાં આવે છે અને એક અઠવાડિયું ચાલે છે અને એક કાળે યહૂદીઓને પોતાના ઘરબાર છોડી તંબુઓમાં દિવસો ગાળવા પડેલા અને ભટકતા ફરવું પડેલું તેની સ્મૃતિમાં આ પર્વ ઉજવાય છે. યહૂદીઓ તે પર્વમાં ઘરબાર છોડી ગામ બહાર તંબુમાં કે ઝૂંપડીઓ બાંધી રહેતા. અંગ્રેજી બાઇબલમાં આને ટેબરનાકલ્સનું પર્વ કહ્યું છે. ટેબરનેકલ્સ એટલે મુસાફરીમાં ફેરવવાનું લાકડાનું મંદિર કે તંબુ. ઈશુનો જન્મકાળ. લગભગ બે હજાર વર્ષ ઉપર યહૂદી લોકોની સ્થિતિ આ પ્રકારની હતી. ઈસુ ખ્રિસ્તના જન્મ વખતે ઈસવીસન પૂર્વે સાતથી ચાર અથવા વિક્રમ સંવત ઓગણપચાસથી બાવન વચ્ચે. ઈશુનો જન્મનું વર્ષ ગણવામાં ચારેક વર્ષની ભૂલ છે એમ એના નામનું સન શરૂ થયા પછી ઘણે વર્ષે માલુમ પડ્યું. એટલે કે એનો જન્મ ઈસવીસનના પહેલા વર્ષમાં નહીં પણ તેના ચારેક વર્ષ પહેલાં થયો હતો. હેરોદ નામે એક ક્રૂર અને વહેમી માણસ યહૂદીઓનો રાજા નિમાયો હતો. એ પોતે યહૂદી નહોતો પણ છેલ્લા યહૂદી રાજાની પૌત્રીને પરણી રાજ્ય અધિકારી થયો હતો. તે સત્તાનો લોભી હતો અને આપખુદી ભોગવવા ઈચ્છતો હતો. રૂમી સમ્રાટને ભારે નજરાણાં મોકલી તથા વચગાળા યહૂદીઓને ઊંચા અધિકાર આપી તે તેમના મોઢા બંધ કરતો અને પછી પ્રજા ઉપર મનમાન્યો ત્રાસ વર્તાવતો. પૂજારીઓને ખુશ રાખવા તેણે યરૂશાલેમનું મુખ્ય મંદિર ફરીને બંધાવ્યું હતું. તે કાળમાં એ મંદિર સૌંદર્ય માટે એટલું વખણાતું કે એમ કહેવાતું કે જેણે એ મંદિર જોયું ન હોય તે સૌંદર્ય શું એ જાણી જ ન શકે. ઝેલોત વર્ગ. અલબત્ત, યહૂદીઓમાં એક એવો વર્ગ પેદા થયો હતો જ કે જે પોતાના દેશની પરાધીન અવસ્થાથી દુઃખી હતો અને તેમાંથી છૂટવા ઉદ્યોગ કર્યા કરતો હતો. તે સામ્રાજ્યનો વૈરી ગણાતો, તેને ઝેલોત કહેતા.